ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ બોતડા જેવું ક્યાંથી ગોતી આવ્યા છે ને કઈ ખબર નથી પડતી. બધું કામ મારે જ કરવાનું. એક આ ઠેલી ફાટી ગઈ, ઠેલીનો ઉતરડો આ છોકરીથી ભરાય નહીં. એ હું કરો છો? લે આવો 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 આવો, બેહો બેહો બાપા. મારી દેરાણી માં એ મારી જ માં કહેવાય ને. તમે હેઠે ન બેહતા હો, એ ખાટલે બેસો. તમે હેઠે બેહો એમાં મારી આબરૂ હું. <laughs> ઘણા ટાઈમે આવ્યા હો, હમણાં બે ચાર દીથા દેખાણા નથી તમે. તે હું કરો છો તમે બેન? આ જરીક સિલાઈ વહી ગઈ હતી ને ઠેલીની, તો મેં કીધું હાથે ઉતળો ભલ્લો, એટલા હાટું ક્યાં મશીને જાવું અને મારે કામે હું હોય. હા, તમારે શું અમથું કામ હોય? હા, તમારી દીકરીએ ઘર સંભાળી લીધું છે. ક્યાં ગઈ મારી ભીખી, ક્યાં ગઈ? હા રહી ભીખી. એ ભીખી, એ તારી બા આવ્યા છે. હારું છે ને બધાયને? મારા કાકા ને બધા મજામાં ને? હા ઓ, બધાને હારું છે. લે મમ્મી તમે આવ્યા, આવો આવો. કેમ છે બેટા, મજામાં ને? હા ઓ મજામાં. અને મમ્મી તું એકલી કેમ આવી? બેટા ભાઈ સ્કૂલે ગયો છે. તારે લઈ આવે ને ભાઈને, મને ભાઈ વગર ન ગમે. હા ઓ ભાઈ તો સોડિયું વાલા જ હોય ને. હા હોય જ ને. આમ તો ભાઈને હોશિયાર છે કા? હા બે ભાઈ બેન હોશિયાર હો. હું કેવી હોશિયાર હતી, મારા ભાઈ નો હોય લે. હા હોશિયાર ખાવામાં ને બાંધવામાં. બેન ભાઈ ભળે બહુ કા? હા બહુ ભળે, અવડા છે બેન ભાઈ. મારી ભીખી હારે આવી પણ કોઈ દી ઊંચે અવાજે બોલ્યા નથી. હા હો કોઈ દી બોલે નહીં. એટલા દીથા આવી છે પણ કોઈ દી મારી સામે જીભા જોડી નથી કરી. હમ એ તો મને ખબર છે કેવી છે ઈ તો. હા મેં સંસ્કારો જ એવા આપ્યા છે. હાલ મમ્મી તું અંદર બેસ ને, આ તડકે હું બેઠી. હા જાવ જાવ, મા દીકરી અંદર બેહો જાવ. એ મા દીકરી નિરાતે બેહો ને વાતો કરો, હું તો અહીં બેઠી છું હો. હા બેહો ને ગામની સોવટ કરો, ગામની પંચાયત કરો. દીકરી અહીંયા આવી તો માં ત્રીજે દીએ ને ચોથે દીએ પોગી જાય, ત્રીજે દીએ ને ચોથે દીએ પોગી જાય. ધડા વગરનું છે હાવ. એ ભીખી જરીક અહીંયા આવો તો. હા બોલો ને ભાભી.
એ અંદર શું કરસ? કાંઈ નથી કરતી, મારી મારે વાતો કરું છું, તમે ના પાડતા હોય તો એ ન કરું. એ માં તો બધાયને હોય, વી વરસ સુધી મારે હડીકા લીધા, હવે હેના માના હડકા છે. દાંત કાઢમાં હું કઈ કૂતરી નથી ભણતી, તને કહું છું. એ કામ કર કામ. જે દી મારી માં આપણા ઘરે આવે ને તે દી તમને કૂતરું જ કરડે છે. એ તારી માં નહીં બાપા, કાંઈક કામ કર, ઘરમાં કામ કર, હવાર ના કચરા પોતા પીડા છે, ઈ એટલી નથી ખબર પડતી તને? એ આપણે છે ને પોળે પાટલે બેહી ન જવાય, આપણે કચરા પોતા કરી નખાય. એ ખૂબ કર્યું ખૂબ કર્યું બાપા, અમે ખૂબ કર્યું. એ અત્યાર સુધી હું જ કરતી હતી ને ઘરમાં મોટી મરી તે મેં અત્યાર સુધી કઈ નહીં કર્યું હોય, અને હવે મારે કઈ પોરો ખાવાનો નહીં, નકરું કામ જ ઢહળવાનું. એ એટલા વરસ કર્યું તો કઈ નવાઈ નથી કરી. એ જેનો ધણી કામે ને એની બાયડી રાજ કરે, સમજી? તારો ધણી છે કામનો ખોટો, વા નોકરીએ જાવું વા નોકરીએ જાવું કરે, ક્યાંય મંગાળે મશ અડાડી, કામનો ચોર થઈ ગયો, કામનો ચોર. મારો ધણી છો પણ ઈ કામે નો છે, એમાં હું શું કરું લે? એ તને જો મારા ભેગું ન પોહાતું હોય ને તો નોખી થઈ જાય, બાકી કામ તો કરવું જ પડશે, સમજી? લે હું શું કામને નોખી થાવ? હું નોખી થઈને ભૂખી દુખી મરી જાવ કા? એ તારો ધણી કામ નથી કરતો એમાં અમે કઈ હું ગુનો કર્યો છે? હું શું કરું, મેં કઈ ગુનો કર્યો છે? હું કઈ એને શીખવાડું છું કે તું નોકરીએ ન જા? એ તારે કેવું પડે એને. અને આ ઘરમાં છે ને ઊંચો અવાજ તો થાશે જ નહીં, મારો ધણી કામે છે, સમજી? તારો ધણી નથી કામતો. એ ઈએ જાહે, તમે કહી દેજો તો ઈએ જાહે, અમારું નથી માનતા. એ બાપના ઘરે જાવું હોય અઠવાડિયે અઠવાડિયે ત્યારે તો તરત માની જાય છે. એ ઈ ભલે માની જાય, લગન પેલા તમે ખૂબ મોઢે સડાવ્યા છે એને, અત્યારે તમને નડે છે. તમે છે ને મારી ઉપર ખાર ઉતારતા નહીં હો. એ મારે પોહા હે જ નહીં, કામ તો હું સિંધુ તારે કરવું જ પડશે. હું હું કાંઈ એકલી નથી કરવાની, આપણે આ ઘરમાં બેય રહી છીએ તો બેયને હરખું કામ કરવાનું. વાંધો નહીં, આવવા દે સાંજે મારા દેરને, આવવા દો આવવા દો, કાંઈ વાંધો નહીં. મારે બધુંય કેવું છે કે તારી બાયડી કેવી છે ને મારી માથે કેવા માછલા ધોવે છે. માછલા તો ધોવા જ પડે ને, તમે ઓછા ધોતા લાગો કા? એ હારું બાપા હારું, જા તું તારી માં આવી મારી ખોદણી કર ના જઈને જા. એ એવું કરતા હો તો ખોદણી કરવી પડે.
હું ભાભી આમ મોઢું સડાઈને બેઠા છો? હું છું કયો, કાં રોવો છો તમે? કાંઈ કીધું મારા ભાઈએ?
તારો ભાઈ બિચારો કોઈ દી ક્યાં મને કાંઈ કહે છે? પૂછ તારી બાયડીને કેવી બાતી મારી આવે.
એની માં આવી છે તેની માં તો બિચારી કાંઈ નથી બોલી. એ તારી આવું અંદર બેઠા હતા અને મારી એને કેવી બાતી, એને બધું ન સાંભળ્યું હોય. મારી સામે તડાકા લીધા અને કેવી બાતે ભાઈ, એક કામ સીંધું તો મને ત્રણ કામ સીંધી દે બોલ. હું કામ કર્યા જેવી સૌ, ઈ આવી પછી મારે થોડોક આરામ જોવે કે નહીં? કેટલા વર્ષથી હું કામ કરું છું, મને ઉકારા ને તુકારા કરી લીધા.
સાના રહી જાઓ ભાભી, સાના રહી જાઓ, હું એને બોલાવું. એ ક્યાં ગઈ? અહીંયા આય તો, અહીંયા આય.
હા બોલો ને.
હું ભાભીને કહેશો તું?
ભાભીને મેં કાંઈ નથી કીધું. ભાભી હવારના મને કહે છે, મેં એને કાંઈ નથી કીધું. ભાભીએ હું કીધું ખબર છે કે તારો ભાઈડો કમાતો નથી, તમે બે વયા જાઓ, હું ઘરમાં એકેય કામ નહીં કરું, એવું કહે છે ભાભી. મેં એમ થોડું કીધું તું, મેં તો એમ કીધું તું મારો દેર બિચારો કામ નથી કરી શકતો, તું ઘરમાં થોડુંક ધ્યાન રાખ એમ. એમ નથી કીધું, એમ નથી કીધું, ખોટું બોલે છે ભાભી.
એ પણ તું બોલ મને.
એણે એમ કીધું કે તમે બે ઘર મૂકીને વયા જાઓ. ઈ બાયધી ને એટલે, નકર મેં કોઈ દી તને ભીખા સાકારો દીધો? ઈ મારા આમી બહુ બાયધી ને એટલે મેં કીધું ન પોહાતું હોય તો આપણે નોખા થઈ જઈએ એમ. તમારો જ વાંક છે એટલે જ આ બધા મને સંભળાવે છે.
ક્યાં કામે જાવું? કોક રાખવું તો જોઈ ને મને.
આ જો મોટા ભાઈ આવી ગયા. મોટા ભાઈ, અમાર ભાભી મને કેવું સંભળાવે.
હું બાપા, તમે આખો દી કજિયો લઈને બેઠા હો.
એ ઝીણી ઝીણી વાતમાં મને છે ને બહુ તુકારો કરી લે. મને કોઈ દી બાએ નથી કીધું, પણ આ મને જેમ ફાવે એમ બોલી જાય છે.
છાના રહી જાઓ ભાભી, હાવ ચૂપ થઈ જાઓ, છાના રહી જાઓ. તમારે આખા ઘરની માથાકૂટ, મારે આખો દી કામે જવાનું, હાંજે તમારો કજિયો સાંભળવાનો. મને શાંતિ જરાય નહીં, મારા મગજને શાંતિ લેવા દેવા નહીં તમારે. એમ નહીં ભાઈ, હું આખો દી ઘરે નવરો બેઠો હોઉં તો મારે હું આ બેયની બકવાસ જ સાંભળવાની ને આખો દી.
મોટા ભાઈ, આ નોકરીએ ન જાય એમાં હું શું કરું?
જો છે તું છે ને વહુને મેણા ટોણા નો માર.
હું કેમ એના મારું? હું તો એમ કહું છું એને બિચારાને કામનો મેળ નથી પડતો ને તું આખો દી બાયધા કર.
એ બાપા, છોકરો કામે તો જાતો જ તો, કારખાનું બંધ થઈ ગયું, હવે ક્યાંક મેળ આવશે તો પાછો લાગી જાહે. એ મને ફાવે એવું જડી જાહે એટલે હું લાગી જઈશ. જો ને ઈ કે તો છે.
મોટા ભાઈ, ભાભીને કહો ને મને નો સંભળાવે.
એ તું છે ને મૂંગી મયરને બાપા. એ ભીખો કામે સડી જાહે ઈ મારી જવાબદારી, બસ તમે છે ને કશો ન કરતા.
અરે નો કામે સડે તો એ તમારી જ બે ભાઈઓની વાત છે, એમાં અમારે હું? પણ આ વહુને નત પોગાતું. તમારે મને જુદી કરવી છે હો, તમે ખોટું બોલતા નહીં હો ભાભી.
જો ભીખા, હું તને છે ને ગમે એને આ કામનું સેટિંગ કરાવી દઉં, તારે છે ને કામે વયું જવાનું હો ને, બરાબર? ભાઈ ક્યાંક તું રખવી દે તો હું જાઉં ને. એ ભલે બે પાંચ હજાર રૂપિયા ઓછા મળે, પણ તું કામે જા ને તો આ ઘરના કજિયા મટે બાપા. ક્યાંક ગમે એને આ કારખાને મને જોડી દો, હાલો તમ તારે હું જવા તૈયાર જ છું. હા હા, હાલો હવે રોટલા ખાઈ લઈ. જો હું કામે જાઉં છું હો.
હું શું કહું છું, તમે છે ને કામે જાવ ને ત્યાં ઘરની કાંઈ ચિંતા કરતા નહીં. વહુનો સ્વભાવ રહ્યો આકરો, કાંઈક મારો સ્વભાવ એવો. તમે આખી રાત આજ તો હુતા જ નથી ને તાવ સડી ગયો તો ને.
હા, રાતે રાતે તાવ આવી જાય, પણ હવે કામે ન જાવ તો આપણું ઘર ઊભું રહી જાય.
એ બહુ મજા ન રહે ને તો પાછા આવતા રહેજો ઘરે હો, થઈ રહે કાંઈક.
એ ભીખાને હું કંઈક કામે ચડાવી દઈશ, તું છે ને વહુ વારે માથાકૂટ ન કરતી કાંઈ.
એ બાપા બાયુના સ્વભાવ એવા, કોક દી કાંઈક બોલાય જાય, પણ ભીખાને મેં ક્યાંય કીધું છે કોઈ દી? મારો નાનો ભાઈ છે ને દીકરો જાણીને જ મેં રાખ્યો છે ને.
બસ આપણો દીકરો છે એમ જ સમજવાનું આપણે.
એ હારું જાવ હવે. અને આમ જોવો, હું છે ને ઘડીક કાકાના ઘરે જઈ આવું.
એ ક્યાંય જાવું નથી, આ ખાટલો થોભીને બે ને તને વહુ કાંઈ કે એમ નથી બાપા.
એ હાયલા કરે બાપા, ક્યારેક વહુ બોલે ને ક્યારેક હું બોલું ને, એવું તો બધું હાયલા જ કરે. હું છે ને કાકીને બહુ મજા નથી તે આટો મારી આવું એમ.
વહુનું નામ ન લેતી, તાર જાવું હોય તો જા, ઘરની વાત છે ને ક્યાંય કરવાની જ નહીં.
એ વો.
હે ભગવાન, ઘરમાંથી કજિયો જાતો નથી. પૈસાની કમી નથી, પણ મારો ભાઈ કામે નથી જાતો ઈ બાબતનો કજિયો. મને તો કાંઈ વાંધો નથી, પણ મારી ઘરવાળીને વાંધો છે. લ્યો, હમણાંથી તો રોજ હું માંદો રહું છું, પણ મારા શેઠ એમ કહેશે કે તું રોજ માંદો રહીશ ને તો હું તને રજા આપી દઈશ. મને રજા આપી દે શેઠ, એની કરતાં હું શેઠને કહી દઉં કે મારી બદલે મારા ભાઈને કામે રાખી લ્યો, તો બધી વાતનો અંત આવી જાય, ઘરમાંથી કજિયો મટી જાય ને. લાઈને હું જરીક શેઠને ફોન કરું.
આ ભીખીના જેઠ ફોનમાં હું વાતું કરતા હશે, લેને હું સાંભળું.
હલો શેઠ. હા બોલો બોલો ભોલાભાઈ. એ હમણાં હું બહુ બીમાર રહું છું ને, મારે તમને એક વાત કહેવાની હતી. બોલો ને, બોલો ભોલાભાઈ બોલો. એક કામ કરો ને, હું જેવું કામ કરું છું ને એવા કામનો જ મારો ભાઈ નાનો છે ને ભીખો, એ કારીગર જ છે, તો મારી જગ્યાએ મહેરબાની કરીને એને રાખી લ્યો ને. હું સાજો થઈ જાઉં ત્યાં સુધી મારો ભાઈ આવશે. જો ભોલાભાઈ, તમને વાત કરું છું કે તમે જે કામ કરો છો એ તમારો ભાઈ કરશે ને કાયમી ધોરણે કરશે ને તો પછી એને છે ને કાયમી ધોરણે રાખી લેવામાં આવશે, પછી તમને નહીં રાખવામાં આવે. બોલો. કાંઈ વાંધો નહીં, કાયમી ધોરણે મારા ભાઈને કામ મળતું હોય તો શેઠ મને કાંઈ વાંધો નથી. પણ શેઠ જો મને તમે રજા આપી દેશો ને અને મારા ભાઈને નહીં રાખો ને તો તો મારે આખું ઘર બરબાદ થઈ જાય. હું આખી રાત સૂતો નથી શેઠ. મારી જગ્યાએ ભીખાને લઈ લ્યો ને તો મારું એક કામ થઈ જાય. એ કાંઈ વાંધો નહીં, તમે અત્યાર સુધી કામ કર્યું છે બહુ સારું જ કર્યું છે. તમે કામે આવો કે તમારો ભાઈ ભીખો આવે, મારે તો કામની ઓલી છે. તમે મારા ભાઈને ફોન કરીને એને બોલાવી લ્યો, કાલથી હું નહીં આવું, મારો ભાઈ આવશે, બરાબર? એ ભલે કાંઈ વાંધો નહીં, ભલે કાંઈ વાંધો નહીં હો ભાઈ.
અરે મારી ભીખીને તો જો ભગવાન જેવા જેઠ મેળા છે. મેં તો એની બધી વાત સાંભળી ફોન ઉપર કરતા હતા ઈ. મારે ઈ ભીખી કેટલી ભાગશાળી છે, એને કેવા ભગવાન જેવા જેઠ મળ્યા છે. લે, હું તો એમ જ ઈચ્છું છું કે બધી દીકરીઓને આવા જેઠ મળે. હાલો હું જાઉં હવે, મારી ભીખી છે ને મારી રાહ જોતી હશે હવે. દવાખાને જાવું છે?
દવા લીધી મેં.
દવા લીધે ફેર ન પડે તો હું એમ કહું છું બે ચાર બાટલા ચડાવી દઈએ. આ ત્રણ ચાર દી થઈ ગયા ખાતા નથી ને તમે, આમનામ કેટલા દી હાલશે?
ભૂખ નથી લાગતી મને.
ખાવું પડે થોડુંક, દવા ખાવીને તમે ખાવ નહીં પછી દવા ગરમ ન પડે.
હું છું ભાભી, મારા ભાઈને તમે પગ દબાવો છો તે?
એ મજા નથી ભાઈ, એ ત્રણ ચાર દીથા તાવ આવે ને કોઈને કહેતાય નથી કે હું દવા લઈ આવ્યો. દવા લીધે કઈ મેળ પડે? કાંઈક રિપોર્ટ બિપોર્ટ કરાવી, બાટલા બાટલા ચડાવી તો ઈ કહેશે કે પૈસા ક્યાંથી કાઢવા ને દવામાં પૈસા વયા જાય તો પછી આપણે શું કરશું ને એમ બધી વાતો કર્યા કરે જો ને ભાઈ.
પૈસાની ભાભી ઉપાધિ કરવામાં હું હવે કામે સડી ગયો. ત્રીસ હજાર રૂપિયા મહિને પગાર આવે છે.
જોયું ને, મૂંઝાવમાં તમે. ભીખો કામે સડી ગયો, ત્રીસ હજાર રૂપિયા મહિને પગાર.
ભાઈ, હું કામે જવા માંડ્યો હવે રોજ. હરખું કામ કરજે હો ભાઈ. હા હા, સાંજે છે ને વહેલું આવવાનું જ નામ લેવાનું જ નહીં. હા, શેઠ કહેતા હતા કાયમ નવ વગાડવાના. શેઠે હારો છે ભાઈ. એ હારું હારું. હાલો ભાભી, હું કામે જાઉં છું હો.
એ હા, જા જા તું તારે. ભીખી, એ હા, પાણી લાય જલ્દી, તાર જેઠનું ગળું હુકાય છે. પાણી દેતાય બળ પડે છે, હાજે માંદે તો ધ્યાન રાખો. અમથા તો કાંઈ સેવા નથી કરવાના. બામની ડબ્બી લઈ આય જા. લઈ લેતા હો તો હાથે. હવે કઈ વસ્તુ જોતી હોય તો તમે લઈ લેજો હો. હા, તમે મને કહેતા હતા રોજ કે મારો દેર નથી કમાતો તે વયા સાવ બેય. હવે હું કહું છું કે મારો જેઠ નથી કમાતા ને એટલે હવે તમે બેય નીકળો. હાલો. એ તારો ધણી બે દીથા કમાવા મળ્યો ને કે એમાં ઊંસા ઉલાળવાની જરૂર નથી, સમજી? તે ઊંસી તો ઉલ્લે જ ને. મારા જેઠ કમાતા હતા ત્યારે તમે બહુ મને કીધું ઊંસા ઉલ્લી ઉલ્લીને કે નીકળો નીકળો એમ.
હશે ભાઈ, હશે, હવે જવા દ્યો. તું લપ ન કર ભોલી. અને વહુ બટા, તમે અંદર વ્યા જાઓ જાઓ.
એ તમારે જ્યાં જવું હોય ત્યાં નીકળો. હાલો, નીકળો જ તે, જ્યાં જવું હોય ત્યાં ઉપડો. તમારા ગાભા બાભા બધો લેતા જાજો. હાલો નીકળો જલ્દી, જૂના મકાને રહેવા વયા જાઓ. આ મકાન હવે અમારા છે. કાંઈ કયો ને આને? ખૂબ મને હેરાન કરી છે, ખૂબ ખૂબ મને હેરાન કરી છે. મારો ધણી નહોતો કમાતો ને ત્યારે. હવે તમે નીકળો, તમને ખબર પડે.
હશે બાપા, હશે વહુ, તમે બોલો માં, અમે વયા જાશું.
આપણે નથી જાવું, આપણું ઘર છે, આપણે નથી જાવું.
આપણે જૂના મકાનમાં રહેશું, હાલ.
હાલો ઊભા થાવ તો બીજું તો હું. બહુ ઉલળતા હતા, બહુ ઉલળતા હતા. હાલી જ નીકળ્યા છે, હાલી જ નીકળ્યા છે. હવે દેખાતા નહીં બે માંથી એક કે અહીંયા. હવે ખબર પડશે ઘરની બહાર રહે ને તો. શું બટા રાયડું પાડસ તું? મમ્મી, તને મારા ઘરની કાંઈ ખબર ન હોય. પણ હું છે મારા જેઠાણીની તને ખબર છે? મારો વર જ્યારે નહોતો કમાતો ને ત્યારે અમને કેટલું હેરાન કર્યા, કેટલા હેરાન કર્યા, કેટલા ટોર્ચર કર્યા. હવે આજ છે ને એનો ધણી નથી કમાતો, મેં કાઢી મૂક્યા. હે, હું બોલી? તને કાંઈ ભાન બાન છે કે નહીં? પણ તું મને ક્યાં મારેસ? મેં તને આવા સંસ્કાર આપ્યા છે અને તું કોને બહાર કાઢેસ એ તને ખબર છે? તારી જેઠાણી તો ઠીક, પણ તારો જેઠ તારા બાપ સમાન છે. તારા જેઠે પોતાની નોકરી તારા ધણીને આપી છે એ તને ખબર છે? હે, હા, એ મારા મેં મારા હક્કા કાને સાંભળ્યું છે. એની નોકરી મારા વરને આપી. એણે એના શેઠને ફોન કરીને કીધું કે મારી નોકરી મારા ભાઈને આપી દો, હવેથી હું કામે નહીં આવું. તો હવે મમ્મી, હા, હવે હું જાઉં મમ્મી, મારા જેઠ જેઠાણીના પગ પકડી લઉં અને એને પાછા લઈ આવું ઘરે. એ હવે તારે જેમ કરવું એમ કર, હું તો જો જાઉં છું. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, હવે મારે જ જવું પડશે.
આપણે ક્યાં જાહું ભોલી?
ક્યાં જાવું? હું આપણે બા બાપુજીનું ઘર જૂના પીડા જ છે ને, ન્યા વયા જાહું, ન્યા રહેશું આપણે, ન્યા બધો સામાન તો છે જ તે. મોટા ભાઈ ભાભી, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, તમે પાછા વહી આવો ઘરે, હાલો હાલો. મને આખી વાત આખી વાત મારી માએ કરી, મને ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો ભાઈ ભાભી, મને માફ કરી દો. આજથી ભલે મારો વર કમાતો હોય, પણ ઘરનું બધું કામ હું કરીશ, તમે હાલો ઘરે હાલો. એ ભૂલ આપણા બેયની, તારો ધણી કમાય કે મારો ધણી કમાય, ભૂલ આપણા બેયની બાપા. એ તારા મારામાં ઘર વિખાઈ જાત બાપા, તારાથી થાય ઈ કામ તું કરજે ને મારાથી થાય કામ હું કરીશ બાપા આજથી હો. અને હંપીને રહેવું ને આપણી વાતોમાં આપણા વડવાએ બાંધેલો માળો વિખાઈ જાત. એ હાલો હાલો હાલો, ઘરે વયા જઈએ, હાલો હાલો ભાઈ હાલો.
હા બટા, હાલો હાલો.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe જરૂર કરી દેજો અને કોમેન્ટ પણ કરજો. ધન્યવાદ.